હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ એ એવી મીઠાઈ કે જે ફક્ત ઘરે પંદરથી વીસ જ મિનિટમાં બનીને તૈયાર થશે. તો હવે બજાર પર લેવા જવાની બિલકુલ જરૂર નહીં પડે. મોંઘી મીઠાઈ ઘર પર સસ્તામાં બની જશે. તો ફરસાણવાળાની દુકાન જેવી મીઠાઈ આપણે બનાવીશું. તો ચાલો ઘર ઘરે એકદમ આસાનીથી બની જતી મીઠાઈ બનાવવાનું શરૂ કરી દઈએ. તો મીઠાઈ બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા વન ફોર કપ જેટલું દૂધ લીધેલું છે. આ દૂધને આપણે ગરમ કરીશું. આપણે ફક્ત એક લીટર દૂધમાંથી થાળી ભરાઈને તેટલી મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ જશે. તો દૂધ આપણું ધીરે ધીરે ગરમ થવા લાગ્યું છે. ત્યારબાદ તેમાં આપણે એક ચપટી જેટલા કેસરના તાતણા એડ કરીશું, જેથી મીઠાઈ છે ને આપણી એકદમ સરસ કલરફુલ તૈયાર થાય. તમે આ મીઠાઈને વ્હાઈટ મીઠાઈ પણ બનાવીને એન્જોય કરી શકો છો. જો આ રીતે થોડા દૂધમાં પહેલાં તમે કેસરને એડ કરશો ને તો એનો કલર ખૂબ સરસ એવો આવીને તૈયાર થશે. વધારે દૂધમાં જો તમે કેસર એડ કરશો ને તો તમારે જેવો ખાસ કલર જોતો હશે ને તેવો નહીં આવે. હવે આ કેસરવાળું દૂધ છે ને તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. એક્સ્ટ્રા બાઉલમાં આપણે દૂધને આ રીતે કાઢી લઈશું. તો એ જ પેનમાં ફરી આપણે બે ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી આપણે દૂધ એડ કરીએ ને તો દૂધ પેનના તળિયે ચીપકતું નથી. તો મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે તે આપણે એડ કરીશું અને સરસ રીતે દૂધને આપણે બોઇલ થવા માટે રાખી દઈશું. હંમેશા આપણે જ્યારે પણ તમે ઘરે મીઠાઈ બનાવો ત્યારે પેન હંમેશા તમારે જાડું જ લેવાનું છે, જેથી મીઠાઈ તમારી પેનના તળિયે બેસી ના જાય. આ એકદમ આ મીઠાઈ એટલી સોફ્ટ અને સ્પંચી બને છે કે મોઢામાં નાખતા જ ઓગળી જશે, એવી એકદમ મસ્ત મોઢામાં ઓગળી જાય ને એવી બનીને તૈયાર થશે. તો દૂધ આપણું સરસ રીતે ઉકળવા લાગ્યો છે. જ્યારે ઉકળતી વખતે આ સાઈડમાં જે કિનારી બંધાઈ જાય છે ને એ કિનારીને પણ આપણે દૂધમાં આ રીતના એડ કરતા જઈશું અને દૂધ આપણું એકદમ સરસ રીતે ઘટ થઈ જશે. તો દૂધ આપણું સરસ રીતે ઉકળવા લાગ્યું છે. ત્યારબાદ તેમાં આપણે એક કપ જેટલી ખાંડ એડ કરીશું. જો તમને વધારે મીઠું પસંદ હોય તો તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી વધારે ખાંડને કરી શકો છો. અને સરસ રીતે ખાંડ આપણી ઓગળી જાય ત્યાં સુધી આપણે ફરીથી દૂધને હલાવીશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે.
તો ના તો આપણે ચાસણી લેવાની ઝંઝટ, ના તો આપણે માવો એડ કરવાની ઝંઝટ. જો કોઈ પણ સામગ્રી ઘરે નહીં હોય ને તો પણ આ મીઠાઈ તમારી બનીને તૈયાર થઈ જશે. બેથી ત્રણ જ સામગ્રીમાં, એ પણ બધાના ઘરમાં ઇઝીલી મળી આવે છે. તો ફક્ત ત્રણ જ સામગ્રીમાંથી આપણી આજે આ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. તો ખાંડ આપણી સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. ત્યારબાદ જે આપણે આ કેસરવાળું દૂધ બનાવ્યું છે ને તેને પણ આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ મીઠાઈ આપણી એકદમ મસ્ત કલરફુલ અને કેસર ફ્લેવરમાં બનીને તૈયાર થશે. જો તમારી પાસે કેસર ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. કોઈ પણ વસ્તુ આ મીઠાઈમાં ફરજિયાત નથી, તમારી મનપસંદ તમે આમાં એડ કરી શકો છો. તો નાના એવા તહેવારોમાં અને મહેમાનને પણ તમે આ મીઠાઈ ખવડાવીને એન્જોય કરાવી શકો છો. નાનો એવો તહેવાર હોય, રક્ષાબંધન હોય કે સાતમ આઠમ હોય, આ મીઠાઈ બધાના ઘરમાં બનતી જ હોય છે અને બધાને ખૂબ જ ભાવે છે. એવી સુપર ટેસ્ટી આ મીઠાઈ આપણી આજે બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ મેં અહીંયા એક મોટું કપ, તમે તમારા ઘરનું કોઈ પણ વાસણમાં લઈ શકો છો. આ કોઈ પણ જાતનું મેજરમેન્ટનો આપણે ઉપયોગ નથી કરવાનો. તો આપણે નાળિયેરનું છીણ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમથી લો રાખીશું, જેથી સરસ રીતે હવે આપણે આ મીઠાઈને સરસ રીતે હલાવીશું. હવે ત્યાં સુધી આપણે મીઠાઈને હલાવીશું જ્યાં સુધી પેનનું તળિયામાંથી મીઠાઈ આપણી ચીપકતી બંધ થઈ જાય, ત્યાં સુધી આપણે સતત હાથને બિલકુલ વિરામ આપ્યા વગર સતત હલાવતા રહીશું, જેથી પેનના તળિયે ચીપકે પણ નહીં અને મીઠાઈ આપણી કમ્પ્લીટ એવી પરફેક્ટ બનીને તૈયાર થશે. ઘણા આ રેસીપીને ટોપરાપાક પણ કહેતા હશે. સરસ રીતે મિક્સ કરીને હલાવી લેશું. તો પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ધીમે ધીમે મીઠાઈ આપણી પેનના તળિયાને છોડવા લાગી છે. તો એકદમ સરસ રીતે પેનનું તળિયું ના છોડે ત્યાં સુધી આપણે હલાવીશું. હવે આપણે એવી સામગ્રી એડ કરીશું કે જેથી આ મીઠાઈ છે કે ટોપરાપાક છે એ એકદમ મસ્ત મીઠ માર્ક મીઠાઈવાળાની દુકાન જેવો બનીને જ તૈયાર થશે. તો તેના માટે મેં અહીંયા ફ્રેશ મલાઈ લીધેલી છે. તો બે ચમચી જેટલી આપણે ફ્રેશ મલાઈ એડ કરીશું. વાસી મલાઈનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, મલાઈ આપણે ફ્રેશ જ લેવાની છે. અને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલો મેં ઇલાયચી પાવડર લીધેલો છે, તેથી તેનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવીને તૈયાર થશે. અને સરસ રીતે હવે આપણે મિક્સ કરી લઈશું.
જો તમારી પાસે એકદમ ફ્રેશ મલાઈ ના હોય અને તમારે જો આ મીઠાઈ ખાવાનું મન થાય ને, તો તમે મલાઈની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે પેનની સપાટી સરસ રીતે છોડવા લાગ્યું છે. તો એકદમ પરફેક્ટ રીતે મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, બિલકુલ પેનમાં ચીપકતી નથી. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો સૌથી પહેલાં તમે અહીંયા ટ્રે લીધી છે અને ટ્રેમાં બટર પેપરને સરસ રીતે રાખી દીધું છે. તો બે બટર પેપરને આપણે ઘી વડે સરસ રીતે કોટ કરી લઈશું. જો તમારી પાસે બટર પેપર ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, અને જો તમારી પાસે આ રીતની ટ્રે પણ ના હોય ને, તો તમે તમારા ઘરમાં રેગ્યુલર થાળી જે જમવામાં આપણે ઉપયોગ કરીએ છીએ ને, એ થાળીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો જે હવે આપણે સ્વીટ બનાવી, જે હવે આપણે મિશ્રણ બનાવ્યું છે ને, મિશ્રણને આપણે એડ કરી દઈશું. તો આ રીતે મેં અહીંયા બધે બધે જ મિશ્રણને એડ કરી દીધું છે અને આ રીતે વાટકામાં મેં ઉપર ઘી લગાવ્યું છે. ઘી ઘીવાળો વાટકો આપણે આ રીતના પ્રેસ કરી દઈશું, જેથી વાટકામાં મીઠાઈ આપણે ચીપકે નહીં અને એક જ સરખા લેવલમાં આપણે મીઠાઈને પાથરી લેશું. તો સરસ રીતે મેં અહીંયા પ્લેટમાં કમ્પ્લીટ એવી સરસ, તમે જુઓ, એકદમ મસ્ત રીતે સેટ થઈ ગઈ છે અને એક જ સરખા લેવલમાં મેં અહીંયા સેટ કરી છે. તો ઉપરથી આપણે પિસ્તાને સ્પ્રિંકલ કરીશું. તમે પિસ્તાની જગ્યાએ કાજુ બદામ પણ લઈ શકો છો અને ના એડ કરવું હોય તો પણ તમે સ્કીપ પણ કરી શકો છો. પણ તમે એનો લુક તો જુઓ છો, પિસ્તા એડ કરીએ તો કેટલું મસ્ત લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી આપણી આ સ્વીટ બનીને તૈયાર થઈ છે. તો પિસ્તા એડ કર્યા બાદ આપણે આ રીતના તાવીથાના મદદથી ઉપરથી આ રીતના સ્પ્રેડ કરી દઈશું, જેથી પિસ્તા છે ને આપણા ડિમોલ્ડ કરતી વખતે નીકળે નહીં. જો આ રીતની એકદમ ઓછા ખર્ચમાં ઘરે જો મીઠાઈ બનતી હોય તો માર્કેટમાં લેવા જવાની તો બિલકુલ જરૂર નહીં પડે. અને ટેસ્ટ પણ તમે જો બજારનો લેજો અને ઘરે બનાવીને ખાજો તો બજારના ટેસ્ટ કરતાં ઘરનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે અને એકદમ હેલ્ધી રીતે, અને આપને ખબર જ છે કે આપણે કેવી રીતે બનાવી છે. તો બજારની મીઠાઈ તમે કેવી રીતે બને છે, કેવા ઘીમાં બને છે એ તમે ક્યારેય જોયું નહીં હોય. પણ જો આ રીતે ઘરે બનાવીને ખાશો ને તો એકદમ હેલ્ધી રીતે આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. અને ના માવાનો ઉપયોગ કર્યો છે કે ના આપણે ચાસણી લેવાનો ઉપયોગ કર્યો છે, તો પણ પંદરથી વીસ જ મિનિટમાં આ આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આ મીઠાઈને આપણે સેટ થવા માટે ત્રણથી ચાર કલાક માટે રાખી દઈશું.
તો ચારથી પાંચ કલાક જેવું થઈ ગયું છે અને એકદમ સેટ સરસ એવો ટોપરાપાક આપણો સેટ થઈ ગયો છે. તો હવે આપણે ટોપરા પાકને ડિમોટ કરી લઈશું. તો આ રીતે મેં ડિમોટ કરી લીધો છે અને ઉપરથી જે આપણે જે બટર પેપર રાખેલું છે એને પણ આપણે રિમૂવ કરી લઈશું. તો હવે સરસ રીતે આપણે છરીની મદદથી કટ લગાવી લઈશું. તો એકદમ ઓછી મહેનતમાં અને બધાને ભાવે તેવો આ મીઠાઈ આપણી કે મીન્સ કે ટોપરા પાક પણ તમે કહી શકો છો, એ બધાને ભાવશે. ન માવાની જરૂર, ના આપણે ચાસણી લેવાની જરૂરત રહેશે. એકદમ મસ્ત મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવો આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. જો આજની તમને અમારી મીઠાઈની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.